હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજે તમે જોઈ શકો છો, આપણે રાજકોટ અને ભાવનગર હાઈવે ઉપર ઊભા છીએ અને કાંઈ સેકન્ડરી ફ્રીજ અહીં વેચાય છે, સાવ સસ્તા અને સારા. અને અત્યારે ઉનાળો આપણે આવી જ ગયો છે, ઉનાળામાં બધાને જરૂર જ હોય ફ્રીજ ફ્રીજની એની. અને આ એક એસી પણ વેચાય છે, તે પણ આપણે જોવાના છીએ. સેકન્ડરી એસી, સેકન્ડરી ફ્રીજ, બધી વસ્તુ અહીં વેચાય છે, તે આપણે આજ નિહાળવાના છીએ. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને ફ્રીજની અને એસીની બધી માહિતી લઈએ. તો તમે થોડુંક અમને એના એસી અને ફ્રીજ વિશે થોડીક માહિતી દેશો. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ.
હા,
તો આ આ ફ્રીજનું કયું કયું કંપનીનું છે, તમે થોડું જણાવશો?
આ એલજી કંપનીનું છે અને છસો લીટરનું ફ્રીજ છે.
હા, છસો લીટરનું ફ્રીજ છે,
હા, સાઈડ બાય સાઈડ કહેવાય આને.
સાઈડ બાય સાઈડ કહેવાય.
હા હા, કબાટ ટાઈપનું આવશે.
અને મોટું આવે ને એવી કબડ ટાઈપનો આવે. અને જેની બાજુમાં રહ્યું એ આ ડબલ ડોર છે,
પછી આ ડબલ ડોર છે. હા, ચાલુ કમ્પ્લીટ જ.
ચાલુ કમ્પ્લીટ જ છે. તમે આમાં સર્વિસ આપો છો?
હા, સર્વિસ આપીને
કેટલી સર્વિસ આપો છો તમે આમાં?
અહીંથી લઈ ગયા હોય એ કોઈ ગ્રાહકને કંઈ હોય તો એનું સોલ્યુશન કરી આપે.
હા હા, છે એવી રીતે. આ બધા સેમસંગનું છે,
હમ આ સેમસંગ છે, આ ગોદરેજ, આ સિંગલ ડોર છે.
આ સિંગલ ડોર છે.
હમ
જોઈ શકો છો, ચાલુ કંપની છે, ચાલુ જ છે એકદમ. તમે જોઈ શકો છો, એકદમ ચાલુ જ છે ફ્રીજ છે.
પછી આ સિંગલ ડોર બધા અલગ અલગ ભાવના છે.
તમે આ બધું આવો, આ બધા સિંગલ ડોર છે, ઉપર નીચે.
આ બધા સિંગલ ડોર આવશે.
આ બધા કેટલા કેટલા લીટરના છે અંદર
હમ આ છે એકસો એસી, એકસો પાસઠ થી ચાલુ થાય તે અઢીસો લીટર સુધીના આવશે.
બધા?
હમ
આની આની પ્રાઇસ શું છે સિંગલના?
એમાં સિંગલમાં ચાર હજાર લઈને આઠ હજાર સુધીની ફ્રીજ છે સિંગલ ડોર.
એટલે મિનિમમ ચાર હજારથી શરૂ થાય અને સિંગલમાં તમારે જેવું ફ્રીજ લો એ રીતે પ્રાઇસ છે.
હા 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 હા, એ રીતે આ છે ને સેમ.
ફ્રીજ અને કંપની ફિટિંગ શું ભાવ છે? કંપની વાત કરે
કંપનીના છે એક લાખ સવા લાખ રૂપિયા છે આ ફ્રીજ.
આના સવા લાખ રૂપિયા આજુબાજુ છે.
ના, સવા લાખ.
તમે ખાલી ઓગણીસ હજારમાં આપો છો
આ ઓગણીસ હજાર. પછી આ સિંગલ ડોર છે અઢીસો લીટર.
સિંગલ ડોર
જો આની કન્ડિશન એ બધું ટીપટોપ આવશે. પછી આ એક ત્રણસો લીટરમાં છે વર્લપુલ, મોટું એવી ફ્રીજ છે આ સિંગલ ડોર.
ત્રણસો લીટરમાં.
બધા એકદમ નવા નવા જેવા જ આવશે, જોઈ શકો આ બધું ઘણા થઈ જાય. પછી આ દિવાલ ફેન છે, વોલ ફેન, ઉષા કંપનીના આવશે તમને. હમ ઉષા કંપની એકદમ નવા જ આવશે, રિજેક્ટ માલ આવશે.
હા,
વોલ ફેન છે આ ખાલી અગિયારસો રૂપિયા, ખાલી અગિયારસો.
આની શું કિંમત છે? અગિયારસો રૂપિયા ખાલી.
નવામાં તમે જાઓ તો એ તમારે બાવીસો ચોવીસો રૂપિયા ભાવ લે અત્યારે હાલનો ભાવ.
અને આ જો સાઠ ટકા કન્ડિશનમાં છે, સાઠ સિત્તેર ટકા કન્ડિશન, ફૂલ કન્ડિશન છે.
અરે ફૂલ કન્ડિશન જોવો ને, જોવો ને, હજી લેબલ નથી ઉતરે.
હમ અગિયારસો રૂપિયામાં સારા છે.
હમ અગિયારસો. જો આ સેમસંગ કંપનીનું ફ્રીજ છે, જોઈ શકો છો એની કન્ડિશન ફૂલ ટીપટોપ કન્ડિશન આવશે. આ વર્લપુલ છે, આ સેમસંગ છે, નીચે એલજી છે, આ સેમસંગ. તો બધાની કન્ડિશન ટીપટોપ. કોઈ પણ આ કોઈ પણ ફ્રીજ ખોલો તમે નવા જેવી કન્ડિશન આવશે, જોઈ શકો છો.
અલગ અલગ
હા, અલગ અલગ આવશે, બધા વેસ્ટર્ન કંપનીના આવશે.
વેસ્ટર્ન કંપનીના બધા
આ એક છે ડીપ ફ્રીજ છે, ઉપર કાચ વાળો, આઈસ્ક્રીમ સ્પેશિયલ ice cream જોઈ શકો.
સ્પેશિયલ આઈસ્ક્રીમ
પછી આમાં ડબલ ડોર આવશે,
ડબલ એટલે મોટી કોઈને હોટલ માટે કે દુકાન માટે કે
રેસ્ટોરન્ટ, હોટલ.
આ આવશે દોઢ ટનનું છે, વોલ્ટાસ કંપનીનું છે. પછી આમાં બે ટન છે, એલજી છે, ક્રોમા છે, પછી ઓનિડા આવશે, એલજી, સેમસંગ, બધી કંપનીના એસી મળશે હાજરમાં.
તે મળી જાય છે.
બધે બધા મળશે.
અને આની પ્રાઇસ કેટલાથી શરૂ થશે સ્ટાર્ટિંગમાં?
એમાં સાડા તેરથી જ લઈને અઢાર હજાર સુધીનું મળશે.
સાડા તેરથી શરૂ થશે.
હા, સાડા તેરથી લઈને અઢાર હજાર સુધીનું આવશે.
કરી શકો ગમે ત્યારે.
હા હા, ગમે ત્યારે, એની ટાઈમ ગમે ત્યારે.
તમે ભાઈ આ શું વસ્તુ છે તમે?
આ આવશે નીચે પાથરવાની કાર્પેટ છે, જે ફ્લોરિંગ કહેવાય.
હમ હા,
જે કોઈ કોબો છે, કોઈ તળ નાખેલું છે, એમાં નીચે નાખો, કોઈ દુકાનમાં, ઓફિસમાં, બધા એમાં કામ લાગે.
તો તમે ફ્રીજ હારે વસ્તુ આપો તો બિઝનેસ કરો છો, બધી રાખો છો.
હા, આ બધું અલંગનું બધું બધું રાખે છે આમાં, બધું જ. પછી જોવું હોય તો તમારે આવશે પાટી છે ખાટલાની, આ હીરની અલંગની ઓરિજિનલ આવશે.
હા હા,
તમારે આજીવન પાટી જાય નહીં, મજબૂત આવશે. આ બધી ખાટલાની પાટી બધી પાટી.
બધી ફેન્સીમાં બધી.
હા હા. પછી નીચે દોરી છે બધી ગુથેલી ને વણેલી ને એ બધી દોરી આવશે. પછી આ ખાટલાનું વાણ છે ને એવું છે બધું.
તો અત્યારે અમે તમે શરૂઆતમાં આવ્યો તો બહાર હિંચકા પણ હવે ટીંગા હતા, હિંચકા પણ તમે તો ઝૂલા પણ આપો છો, બધું હશે.
હા, ઝૂલાનું છે, બધું છે આપણે. પછી આ ઝાડ આવશે, જે અત્યારે ખેડૂતો બધા ખેતર ફરતે ફેન્સિંગમાં લઈ જાય છે. સસ્તું ને હાવ હાવ સસ્તું પડશે ફેન્સિંગ ખેડૂતો માટે.
બધી વસ્તુ પણ અલંગની જ છે ને બધી.
આ બધી અલંગનું મટીરિયલ આવશે. આ પાટી જ છે બધી, પ્લાસ્ટિકની પાટી. આ અલંગની પાટી આવશે, મજબૂત આવશે. પછી આ લોડિંગ બેલ્ટ આવશે. આ બધા લોડિંગ બેલ્ટ આવશે. કોઈ વજન ઉચકવાના, કોઈ મોટર ઉતારવા લઈ જાય, કોઈ ખેડૂતો અત્યારે વધારે વપરાશ આનો છે વધારે.
ઘણા ઘણા તો ડીજેમાં હોતો પણ રાખે આ ઈ છે ને ડીજેમાં ઉપયોગમાં આવે.
આ આ ડીજેમાં ઉપયોગમાં આવશે. હા.
નાના બાળકોના ઝૂલા પણ અહીંયા વેચાય છે. મોટા ઝૂલા. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.